જીવનની અંદર આપણને બહુમૂલ્ય દેહ પ્રાપ્ત થયો છે. ભગવાન આદ્યગુરુ શંકરાચાર્યે આ દેહને અદ્ભુત ઉપમા આપી છે. શાસ્ત્ર કહે છે, આ જગતની અંદર આ ત્રણ વસ્તુ દુર્લભમાં દુર્લભ છે. જે દેવોનો અનુગ્રહ થાય, દેવોની કૃપા થાય તો જ આ ત્રણ વસ્તુ પ્રાપ્ત થઈ શકે છે. એમાં એક મનુષ્યનો અવતાર, આ મનુષ્યનો દેહ જે છે એ દુર્લભમાં દુર્લભ છે. આ મનુષ્યનો જે દેહ છે એ દુર્લભ છે, માટે એવું કહ્યું છે કે આ મનુષ્ય અવતાર એક એવું સાધન છે. આપ ઘણા બધા જીવ ઘણી બધી યોનિઓમાંથી પસાર થઈને અહીંયા આવ્યા છે. આ પેલા આપણે પણ શું હોઈશું ખબર નહીં, પણ મનુષ્ય અવતાર જ એક એવો છે કે જેમાંથી આ જીવ મુક્ત થઈ શકે અને મુક્તિ વિના આ જીવ પ્રભુને પ્રાપ્ત થઈ શકતો નથી. એટલે શાસ્ત્ર કહે છે કે આ દુર્લભમાં દુર્લભ ત્રણ વસ્તુ છે, એમાં ત્રણમાં આ મનુષ્યનો દેહ મળવો એ અતિ દુર્લભ છે. એ દેવોનો જ્યારે અનુગ્રહ થાય, દેવોની જ્યારે આપણી ઉપર કૃપા થાય, ત્યારે જ આ દેહની પ્રાપ્તિ થાય છે. આ મનુષ્ય અવતાર જ્યારે બહુ દેવોની કૃપા થાય ત્યારે પ્રાપ્ત થાય છે. તુલસીદાસજીનો પણ એક રામચરિતની અંદર આ મનુષ્ય દેહના માટે ઉત્તમ એમણે પણ પોતાની રચનામાં આ મનુષ્ય દેહ જે છે એ બહુ ભાગ્ય ભેગા થયા હોય, બહુ પુણ્ય કર્મ ભેગા થયા હોય ત્યારે આ દેહને પ્રાપ્ત કરવાને આ મનુષ્યતાની યોગ્યતા બને છે. ભાગ્ય જ્યારે ભેગા થાય, બહુ પુણ્ય ભેગા થાય ત્યારે આ મનુષ્યનો દેહ પ્રાપ્ત થાય. તો શાસ્ત્ર એવું કહે છે, જે વસ્તુ જ્યાંથી આવી છે ત્યાં પાછી નથી પહોંચતી ત્યાં સુધી આ જીવ ગતિ પામતો નથી. જેમ પૃથ્વી ઉપરથી એક માટીનો ટુકડો લો અને આપ ઉપર હવામાં ફેંકો અને વળી એ પૃથ્વીમાં ભળે નહીં ત્યાં સુધી એ ગતિ કરે છે. એમ આ જીવ પણ શિવમાંથી આવે, એ જીવ જ્યાંથી આવ્યો છે ત્યાં પાછો પહોંચતો નથી ત્યાં સુધી એ ચોરાસી લાખની યોનિમાં પડે. એટલે આ મનુષ્યનો અવતાર એ બહુ પુણ્યની કૃપા હોય ત્યારે પ્રાપ્ત થાય છે. અને જ્યારે મનુષ્યનો અવતાર પ્રાપ્ત થાય ત્યારે એમાંથી મુક્ત થવાના જે આ ચાર સાધન છે એમાં પહેલો સત્સંગ છે.